સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાની છે રવા અને મેદાની પૂરી, એકદમ નવો નાસ્તો. તો ચાલો બનાવીએ. અહીં આગળ મેં લીધો છે અડધી વાટકી રવો ને અહીંયા આગળ મેં લીધું છે ચપટી અજમો અને ચપટી જીરુંનો પાવડર અને મરીનો ચપટી ભૂકો લીધો છે. અને અહીંયા આગળ મેં લીધા છે લીલા 3-4 મરચાં અને અહીંયા આગળ લીધું છે મેં અડધી વાડકી મોટો રવો. તો હવે ચાલો બનાવીએ આપણે રવા મેદાની પૂરી. સૌથી પહેલાં આપણે એક વાડકી જે મેદાનો લોટ લીધો હતો તે લઈ લેવાનો છે અને તેના પછી આપણે અડધી વાડકી જેટલો મોટો રવો નાખી દેવાનો છે તેમાં. અને તેના પછી આપણે વાટેલું જીરું, વાટેલા કાળા મરી અને અજમો લીધો છે તે આપણે તેમાં નાખી દઈશું. અને ત્યાર પછી આપણે લીલા મરચાં લીધા હતા તે પણ આપણે નાખી દેવાના છે. તેને આપણે બરાબર મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે મોણ માટે તેલ નાખી દઈશું. અને તેના પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. તેના પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દેવાનું છે અને તેને પણ આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે થોડું થોડું કરી પાણી નાખી ને લોટ બાંધી દઈશું. આપણો લોટ બંધાઈ ગયો છે તો તેને 5 મિનિટ સુધી રેસ્ટ કરવા દઈશું. તમે જોઈ શકો છો કે આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે અને પૂરી પણ વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેલમાં પૂરીને નાખી દઈશું.
અને બીજી પૂરી પણ આપણે તળવા માટે મૂકી દઈશું. હવે આપણી નાસ્તાની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેટલી ક્રિસ્પી અને એકદમ કડક બની છે. જો તમને આ મારા મેદા અને રવાની પૂરી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કમેન્ટ કરીને કહેજો કે કેવી બની છે.